સીતારામ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે નવું કીર્તન ગાશું, અમે તમારા દર્શને આવ્યા મહાદેવજી. અમે તમારા દર્શને આવ્યા મહાદેવજી, અમે તમારા દર્શને આવ્યા મહાદેવજી. જળ લાવ્યા જળ નથી ચોખા મહાદેવજી, જળ લાવ્યા જળ નથી ચોખા મહાદેવજી. જળ ઓલી માછલીએ અભડાવ્યા મહાદેવજી, જળ ઓલી માછલીએ અભડાવ્યા મહાદેવજી. અમે તમારા દર્શને આવ્યા મહાદેવજી. દૂધ લાવ્યા દૂધ નથી ચોખા મહાદેવજી, દૂધ લાવ્યા દૂધ નથી ચોખા મહાદેવજી. દૂધ ઓલા વાછરડે અભડાવ્યા મહાદેવજી, દૂધ ઓલા વાછરડે અભડાવ્યા મહાદેવજી. અમે તમારા દર્શને આવ્યા મહાદેવજી, અમે તમારા દર્શને આવ્યા મહાદેવજી. ચોખા લાવ્યા ચોખા નથી ચોખા મહાદેવજી, ચોખા લાવ્યા ચોખા નથી ચોખા મહાદેવજી. ચોખા ઓલી ઈરડીએ અભડાવ્યા મહાદેવજી, ચોખા ઓલી ઈરડીએ અભડાવ્યા મહાદેવજી. અમે તમારા દર્શને આવ્યા મહાદેવજી, અમે તમારા દર્શને આવ્યા મહાદેવજી. ફૂલ લાવ્યા ફૂલ નથી ચોખા મહાદેવજી, ફૂલ લાવ્યા ફૂલ નથી ચોખા મહાદેવજી. ફૂલ ઓલા ભમરડે અભડાવ્યા મહાદેવજી, ફૂલ ઓલા ભમરડે અભડાવ્યા મહાદેવજી. અમે તમારા દર્શને આવ્યા મહાદેવજી, અમે તમારા દર્શને આવ્યા મહાદેવજી. થાળ લાવ્યા થાળ નથી ચોખા મહાદેવજી, થાળ લાવ્યા થાળ નથી ચોખા મહાદેવજી. થાળ ઓલા બાળકડે અભડાવ્યા મહાદેવજી, થાળ ઓલા બાળકડે અભડાવ્યા મહાદેવજી. અમે તમારા દર્શને આવ્યા મહાદેવજી, અમે તમારા દર્શને આવ્યા મહાદેવજી. સીતારામ, જય શ્રી કૃષ્ણ. તમને બધાને આજનું મારું ભોળાનાથનું કીર્તન સારું લાગ્યું હશે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કાલે ફરી નવા કીર્તન સાથે ફરી મળીશું. સીતારામ, જય શ્રી કૃષ્ણ.